નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઓસ્ટ્રેલિયાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રવાસી ટાપુ નજીક એક સી પ્લેન ક્રેશ થયું છે, જેમાં ત્રણ લોકોના મોતની પુષ્ટિ થઈ છે. મૃતકોમાં પાયલટ અને સ્વિટ્ઝરલેન્ડ અને ડેનમાર્કના બે પ્રવાસીઓ સામેલ છે. આ દુર્ઘટનામાં અન્ય પ્રવાસીઓ ઘાયલ થયા હતા. અધિકારીઓએ બુધવારે આ ઘટનાની જાણકારી આપી હતી. પર્થથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર પશ્ચિમમાં લોકપ્રિય પર્યટન સ્થળ રોટનેસ્ટ આઇલેન્ડ નજીક મંગળવારે બપોરે જ્યારે આ વિમાન ક્રેશ થયું ત્યારે આ વિમાનમાં કુલ છ પ્રવાસીઓ સવાર હતા. વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયા રાજ્યના પ્રીમિયર રોજર કુકે એક પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે તમામ પીડિતોના પરિવાર અને મિત્રો સાથે મારી સહાનુભૂતિ છે અને ખેદ વ્યક્ત કર્યો હતો. કુકે જણાવ્યું હતું કે આ દુર્ઘટના વેકેશન માણવા આવેલી ભીડની સામે બની હતી, જેમાં ટાપુ પર બાળકો સાથે વેકેશન માણી રહેલા પરિવારો પણ સામેલ હતા. રાજ્યના પોલીસ કમિશનર કર્નલ બ્લેન્ચે જણાવ્યું હતું કે અધિકારીઓએ અકસ્માતના કારણની તપાસ શરૂ કરી છે. આ વિમાન પશ્ચિમ ઓસ્ટ્રેલિયાની રાજધાની પર્થમાં તેના બેઝ પર પરત ફરી રહ્યું હતું.